નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ આધાર કાર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ માંગવામાં આવ્યું છે. પગારની વાત કરીએ તો પંચાવન હજારની આસપાસ સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ આધાર કાર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આધાર કાર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ આધાર કાર્ડ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Unique Identification Authority of India, એટલે કે યુડીઆઈ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેના નામ અહીં આપેલા છે, જેમાં રિજનલ ઓફિસર એટલે કે R O, section officer S O, deputy director, S R account officer, assistant account officer, D Y director, accountant, stenographer, assistant and other vacancy. આ સિવાયની પણ ઘણી બધી વેકેન્સી પર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે અહીં ઓફલાઈન કરવાનું રહેશે. ઓફલાઈન એપ્લાય કરવા માટેની જે પ્રોસેસ છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો એઝ પર યુડીઆઈ રૂલ્સ, જે પણ આધાર કાર્ડના જે રૂલ્સ છે તે પ્રમાણે તમારે સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા અઢાર વર્ષ એ પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ અહીં આપવામાં આવેલ નથી, જે તમારે નોટિફિકેશનમાં જોવાની રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર pass, I T I, diploma, graduate, post graduate, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ડાયરેક્ટ સિલેક્શન થશે, કોઈ પણ એક્ઝામ અથવા તો પરીક્ષા લેવામાં આવશે નહીં. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, દસમાની marksheet, registration mobile number, email I D, passport size photograph, signature, caste certificate as proof અને વધારાના ડોક્યુમેન્ટ તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈ લેવાના રહેશે, જે પણ હોય તે તમારે જોડી દેવાના રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલું તમને જોબ મળશે.
અગત્યની લિંકની વાત કરીએ તો જે નોટિફિકેશન છે તે તમારે ડાઉનલોડ કરવું હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન જઈને લિંક ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.